આજે આપણે Moje Dariya ચેનલમાં કવિ શ્રી કરસનદાસ માણેકની સુંદર આજના જમાનાને જીવન ઉપયોગી રચના સાંભળીએ. મને એ સમજાતું નથી કે આવું શાને થાય છે? ફૂલડા ડૂબી જતાને પથ્થરો તરી જાય છે. તરવરે તરસ્યા જ્યાં વાદળી વેરણ બને ને તે જ રણમાં ધૂમ મુસળધાર વરસી જાય છે. અરે ઘર વિહોણા ઘૂમે હજારો ઠોકરો ખાતા ઠેર ઠેર ને ગગનચુંબી મહેલો જન સૂના રહી જાય છે. અરે દેવડીએ દંડાય છે ચોર મુઠ્ઠીભર જારના ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. અરે છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું ડહોલું અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે.